ભાવનગર શહેરમાં હાર્દિક કુકડીયા નામના ઓગણીસ વર્ષના યુવાનની કરવામાં આવી હત્યા. ભાવનગર શહેરમાં એક વર્ષ પહેલા બોરતળાવ ગાર્ડનમાં ફોટા પાડવા બાબતે દિનેશ ગોહિલ નામના યુવક સાથે ઝઘડો થયો હતો, જેના સમાધાન માટે બોલાવી પ્લાનિંગપૂર્વક યુવકને કારની ટક્કર મારીને હત્યા કરવામાં આવી છે. ઘટના બે દિવસ પહેલાની છે, જેમાં કુંભારવાડાના દસનાળા પાસે કાર દોડાવી અકસ્માત સર્જાવવામાં આવ્યો હતો. યુવાનોને સમાધાન માટે બોલાવી ચારથી પાંચ યુવકો સાથે ઝઘડો કરીને પ્લાનિંગપૂર્વક પાછળ કાર દોડાવી હાર્દિક કુકડિયાને જોરદાર ટક્કર મારી હતી, જેમાં ત્રણ જેટલા બાઇકને ટક્કર મારતા ત્રણથી ચાર જેટલા યુવાનોને ગંભીર ઈજા પહોંચી હતી. આ ઘટનામાં હાર્દિક કુકડિયા નામના યુવાનનું સારવાર દરમિયાન મોત થતાં બનાવના પગલે મૃતકના પરિવારજનો હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા. ઘટનામાં અગાઉ વરતેજ પોલીસ દ્વારા મુખ્ય આરોપી દિનેશ ગોહિલ, યોગેશ વેગડ, હરેશ કોડી અને સંજય નામના વ્યક્તિ વિરુદ્ધ મારામારી સાથે હત્યા કરવાની કોશિશની ફરિયાદ નોંધવામાં આવી હતી, પરંતુ બનાવ હત્યામાં પરિણમતા પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરીને આરોપીની શોધખોળ હાથ ધરી છે. કેમેરામેન મિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
અશોક ભૂપતભાઈ મકવાણા.
અશોકભાઈ, કઈ જગ્યાએ રહો, શું બનાવજો?
હું રહું છું આદાનગર ચોકમાં, કુંભારવાડા, અલા આદાનગરમાં. માથાકૂટાને જૂની અદાવત હતી, જે અમારા મામાનો દીકરો છે હાર્દિક ઉર્ફે ટીંચો, એને દિનેશ નામના છોકરા માથાકૂટ હાલતી હતી. એક વર્ષ પહેલાં એને ઢોલ ટપાટ થઈ હતી બોરતળાવ ગાર્ડને. એ દાજ રાખીને સમાધાન કરવા હાટુ બોલાયા હતા કે જે હોય માફી માંગી લે, બધું પતી જાય. એ લોકો પી ગયેલા હતા અને એમના લોકોને ત્યાં બોલાયા દસ નાળા. પછી અમારી પાસે ગાડીઓ પડી અને એક્સિડન્ટ થયા.
કઈ જગ્યાએ ગાડી ચડાવવામાં આવી?
નારીવાળા રોડ ઉપર, દસ નાળાવાળા રોડ ઉપર.
એ કેટલા જણાને વાગ્યું?
ચાર જણાને વાગ્યું છે, એમાં એક મૃત્યુ પામેલ છે અત્યારે.
અત્યારે તમારે શું કરવાનું?
અત્યારે અમારે ન્યાય જોતો છે. આરોપી હજી પકડાણા નથી.
શું નામ આરોપી?
આરોપીનું નામ હરેશ ઉર્ફે ભાકો પેલો, પછી દિનેશ રમણભાઈ ગોયલ, યોગેશ પોપટભાઈ બારી વેગડ અને એક સંજય કરીને છોકરો હતો.
અને આ ઓફ થઈ ગયાનું શું?
હાર્દિક અશોકભાઈ કુકડિયા.
કેટલી કઈ જગ્યાએ?
મામાનો દીકરો છે. રવિવારે છો તો બાર વાગે.
એની પર પોલીસ ફરિયાદ પેલા કરી?
ક્યારે?
રવિવારે.
હા, એકસો આઠમાં ડાયરેક્ટ ડાયરેક્ટ દવાખાને.
ચાલ તમે.
અશોકભાઈ, કઈ જગ્યાએ રહો, શું બનાવજો તો બે
હું રહું છું હિલ પાર્ક, કાળિયાબીડ. આ મરણ જનાર છે ને એ અમારો મિત્ર છે, મારા ભાઈ કરતાં એ વિશેષ છે. એને જૂની અદાવત હતી. એને વારા ઘડીએ અમને ફોન કરતા જ હતા, જેમાં જે ઓલા સામેવાળા છે ને એ લોકો અમને ફોન કરતા હતા કે તમે ટીંચાને કહો મારી પાસે માફી માંગી લે, માફી માંગી લે, કાંઈને કહો મને બે ફડાકા મારી દેવા દે. તો અમે એમ કીધું ફડાકા બડાકા નહીં મારવાના, આમને તમારે અમે માફી મંગાવી જોઈએ તારી પાસે, તું કહેતો હોય ને તો. તો એ કે કે વાંધો નહીં, એમ કરીને આ બોલાવ્યા હતા ને એ ગાડીઓ માથે ચડાવી દીધી છે.
કઈ જગ્યા બોલાવવામાં આવ્યા હતા?
નારી ગામ, માઢિયા.
શું અત્યારે ભાઈનું શું થયું?
ભાઈનું મૃ- મૃત્યુ થઈ ગયું છે.
તમારી માંગ શું?
માંગ અમારી એ છે કે અમારે અહીંથી જવાનું નથી, જ્યાં લગી ન પકડાય ને ત્યાં લગી. એના બાપાની લઈ જાય ને તો એના બાપાને ને એને નથી જવા દેવાના ભાઈ. અમારી માંગ એ જ છે કે એ લોકોને લઈ આવો તમે અત્યારે ને અત્યારે. પોલીસ હું કાંઈ કરી જ નહીં શકે? એ કરી શકશે કે નહીં કરી શકે? અત્યારે તાત્કાલિક અમારે એને લે- પકડાવા જ છે. અમારો ભાઈ ત્યાં લગી કાંઈ અહીંથી જાય નહીં, ભલે પીએમ માં રહ્યો, અમે એમને પડ્યો રહેવા દેવું, બરોબર છે. અમારી એ જ માંગ છે, બીજી કાંઈ માંગ નથી.
પોલીસ તંત્રનો સપોર્ટ કેવો તમને?
હા, પોલીસ સપોર્ટ કરે છે ત્રણ દિવસથી, પણ આરોપી પકડાતા નથી.
સપોર્ટ કરે જ છે. હજા પકડાણા નથી. અમે પોલીસ સ્ટેશને ગયા હતા.
પોલીસ સપોર્ટ કરે છે અમને.
વરતેજ પોલીસ સ્ટેશનમાં આ બનાવ બનેલ છે. તેની વિગત એવી છે કે ગઈ એકવીસ તારીખના રાતના સમયે આ કામના જે ફરિયાદી અને જે સાહેદોને અને જે મૃત્યુ પામનાર જે છે એક્સિડન્ટમાં, તેને સમાધાન માટે દિનેશ ગોહિલ, યોગેશ વેગડ, હરેશ કોળી અને સંજય કરીને જે છે તે ઈસમોએ સમાધાન માટે દસ નાળા બોલાવેલા. અને સમાધાનનું જે મેઇન કારણ હતું કે અગાઉ બોર તળાવ જે વિસ્તાર જે છે ત્યાં ફોટોગ્રાફી કરવા બાબતે આ કામના જે દિનેશ અને જે છે હાર્દિક ઉર્ફે ટીંચો તેને મનદુખ હતું, તેનો સમાધાન માટે બોલાવેલા અને સમાધાન માટે જે આ લોકો જે આવ્યા તે દરમિયાન આ લોકો વચ્ચે બોલાચાલી થઈ અને જે સાહેદો જે છે તે ટુ વ્હીલરમાં આવેલા હતા અને જે આ કામના જે આરોપી હતા દિનેશ ને હરેશ, તેની પાસે ફોર વ્હીલ ગાડી હતી. તો આ સાહેદો જે છે નારી બાજુ બાઇક લઈને જતા હતા, એ દરમિયાન પાછળથી આ દિનેશ અને તેની ટીમ જે છે, આરોપી ચાર જે છે, તેણે આ કામના જે હાર્દિક ઉર્ફે ટીંચો ટુ વ્હીલરમાં હતા તેને પાછળથી જે છે તેની ફોર વ્હીલ ભટકાડી, તેમાં આ જે ટીંચો ત્યાં પડી ગયેલા અને તેને ઈજા, ગંભીર ઈજા થયેલી હતી અને પાછળ જે સાહેબ બેઠેલા તેને બી ફ્રેક્ચર થયેલો અને બીજા બી સાહેદો હતા તેની પાછળ આ લોકોએ ગાડી ફૂલ સ્પીડમાં બેફિકરાઈથી ચલાવી અને તેઓને બી નાની મોટી ઈજા કરેલી. આ કામે જે ભોગ બનનાર જે છે હાર્દિક ઉર્ફે ટીંચો, તેને એકસો આઠ દ્વારા સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને આજે વહેલી સવારે તેમનું મૃત્યુ થયેલું છે. આ કામે શરૂઆતના સ્ટેજમાં એક અકસ્માત હોવાની હકીકત પોલીસને જાણવા મળેલી, પરંતુ પોલીસ દ્વારા સ્થળ પર જઈ અને સાહેદો અને અને વિસ્તૃત પૂછપરછ કરી અને આ ગુનો જે છે ખૂનની કોશિશનો હોય, શરૂઆતથી જ તેની ગંભીરતા લઈ ખૂનની કોશિશનો ગુનો વરતેજ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે અને તેની તપાસ પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલા છે. આ કામે વહેલી તકે જે ચાર આરોપીઓ છે તેને અટક કરવા માટેની એક ટીમ બનાવવામાં આવેલી છે અને વહેલી તકે અટક કરવામાં આવનાર છે.
ખાસ કરીને આવા જે યુવાનો છે તેમને કોઈ પોલીસનો ડર ન હોય, તેમ બેફિકર બનીને આવી રીતના ઘટનાને અંજામ આપે છે. પોલીસ દ્વારા કડક કાર્યવાહી થવી જોઈએ તેવી પણ માંગ ઉઠી રહી છે. ખાસ કરીને હજી સુધી બે દિવસ બન્યા છે, કેટલા આરોપીની ધરપકડ એક થઈ છે?
બિલકુલ, આ જે મેટર જે છે જેમાં આ કામના જે આરોપી જે છે દિનેશ ઉર્ફે ગોહિલ, તેને અગાઉ જે આ ટીંચો તેની સાથે મનદુખ હોય તેને સમાધાન માટે જે વરતેજ પોલીસ સ્ટેશનનો દસ દસનાળા વિસ્તાર જે છે તેમાં બોલાવવામાં આવેલા અને જે આ જે વચ્ચે જે મનદુખ હોય તેના કામે આ જે ગંભીર બનાવને એક એક્સિડન્ટમાં ખપાવી દેવાની જે એમો હતી, પરંતુ પોલીસને આ જે સાહેદો અને જે ત્યાંના જે બીજા જે છે તેની ગંભીરતાથી પૂછપરછ કરી અને આ ખૂનનો કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલા અને આ કામે પોલીસ દ્વારા એક ટીમ બનાવી અને વહેલી તકે આરોપી અટક કરવામાં આવનાર છે. આ કામે પોલીસ દ્વારા બે આરોપીને હસ્તગત કરેલ છે અને વિસ્તૃત તેઓની પૂછપરછ અને રિકન્સ્ટ્રક્શન આગામી દિવસોમાં કરવામાં આવનાર છે.
સાહેબ, પરિવારજનો દ્વારા મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો એ
પોલીસની જે જે શરૂઆતથી જ આને ગંભીરતાથી લઈ અને પોલીસ ઉપર આ લોકો વિશ્વાસ રાખે તે રીતની તપાસ દરમિયાન તેઓને વિશ્વાસ બેસે અને પોલીસ દ્વારા ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવનાર છે. અને હાલમાં પોલીસ દ્વારા બે આરોપીને જબ્બે કરવામાં આવેલા છે. તેનું પુરાવા મેળવી તેને અટક કરવામાં આવનાર છે. નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી અને બીજા બી આરોપીને વહેલી તકે અટક કરવામાં આવનાર છે.
સર, આ આરોપીઓ છે એ પહેલા કે અગાઉ ગુનામાં સંડોવાયેલ છે?
હા, એ જે આરોપીઓ જે છે તેનો ગુનાહિત ઇતિહાસ છે. જુદા જુદા જિલ્લામાં બી તેઓએ મારામારીનો અને બીજા શરીર સંબંધી ગુનામાં હોવાની હકીકત ફર્સ્ટ સ્ટેજે પોલીસને જાણવા મળેલી છે.
સર, મુખ્ય આરોપી સિવાય કેટલા આરોપીઓ ટોટલ છે?
આ ગુનામાં ટોટલ ચાર આરોપીઓ છે, જેમાં દિનેશ ગોહિલ, યોગેશ ઉર્ફે જખરો, હરેશ, ગોવિંદ અને સંજયના નામ ખુલવા પામેલ છે. પોલીસ દ્વારા ખૂબ જ ડીપમાં તપાસ કરી અને જો એમાં બીજા આરોપીનું સંડોવણી હશે તો તટસ્થ તપાસ કરી અને તે દિશામાં બી તપાસ કરવામાં આવનાર છે.
કેટલા વ્યક્તિઓ પર કાર ચડાવવામાં?
આ કામે જે છે, જે ભોગ બનનાર જે હાર્દિકભાઈ જે છે તેની પાસે જે લીઓ મોસા હતું અને તેની પાછળ જે અજય જાદવ કરીને હતા તેને ઈજા થયેલી છે. પછી વિશાલ મકવાણા, વિશાલ ભાલિયા, દેવેન્દ્રસિંહ અને અબોટ અને બીજા જે છે તેને બી નાની મોટી ઈજા થયેલી છે.
સાહેબ, આમ વાહન કબજે કરવામાં આવશે?
બિલકુલ, આ કામે જે ફોર વ્હીલ જે છે તે પોલીસ દ્વારા કબજે કરવામાં આવનાર છે. Thank you.